નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ એવી બેસ્ટ ઇન એજ્યુકેશનની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ છની અંદર વિષય છે ગણિત, ચેપ્ટર નંબર દસ માપનની અંદર સ્વાધ્યાય દસ પોઈન્ટ એકનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને હા, પસંદ આવે તો તમારે એક લાઇક પણ કરી દેવાની છે. નંબર એક છે, નીચેની દરેક આકૃતિની પરિમિતિ શોધો. તો મિત્રો, આકૃતિની પરિમિતિ શોધવા માટે દરેકની આપણે શું કરવું પડશે? સરવાળો કરી દેવો પડશે. દરેક બાજુનો શું કરી દેવાનો? સરવાળો કરી દેવાનો છે. તો પરિમિતિ બરાબર ચાર વત્તા બે વત્તા એક વત્તા પાંચ બરાબર બાર સેમી થાય. તો બીજી આકૃતિ તમે જોઈ શકો છો કે પરિમિતિ બરાબર પેલી બાજુ ત્રેવીસ છે, બીજી પાંત્રીસ છે, ચાલીસ છે અને પાંત્રીસનો શું કરીશું? સરવાળો એકસો તેત્રીસ જવાબ મળશે મિત્રો. ત્રીજા નંબરની આકૃતિ છે, સમબાજુ ચતુષ્કોણ છે, એટલે પરિમિતિ ગુણ્યા પરિમિતિ ચાર ગુણ્યા બાજુ છે, તો ચાર ગુણ્યા પંદર, પંદર ચોક સાઠ. નંબર પાંચ છે, તો એના પછીની આકૃતિ પંચકોણની છે, બરાબર છે. પરિમિતિ છે પાંચ ગુણ્યા બાજુ છે, ચાર બાજુની લંબાઈ છે મિત્રો ચાર ચાર છે, તો પાંચ ચોક વીસ આવશે. નેક્સ્ટ મિત્રો થોડા આગળ વધીશું. નેક્સ્ટ આકૃતિની અંદર તો પરિમિતિ છે મિત્રો, બધી બાજુનો સરવાળો ઝીરો પોઈન્ટ પાંચ વત્તા બે પોઈન્ટ પાંચ વત્તા બે પોઈન્ટ પાંચ વત્તા બે પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ વત્તા ચાર વત્તા એક વત્તા ચાર, એટલે પંદર સેન્ટીમીટર થશે. નેક્સ્ટ મિત્રો, તો પરિમિતિ એટલે સરવાળો કરવાનો છે અને જવાબ છે મિત્રો બાવન આવે છે. ચલો મિત્રો, પ્રશ્ન નંબર બે છે, વીસ સેમી લંબાઈ અને દસ સેમી બાજુ ધરાવતા એક લંબચોરસ ડબ્બાનું ઢાંકણ ચારે બાજુ ડબ્બાની સાથે ટેપ બંધ કરેલ છે, તો જરૂર ટેપની લંબાઈ શોધો. પરિમિતિ છે લંબચોરસ છે, લંબાઈ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ છે, તો બે ગુણ્યા ચાળીસ ગુણ્યા દસ પચાસ, પચાસ દુના સો સેન્ટીમીટર. એના પછી પ્રશ્ન નંબર ત્રણ છે કે ટેબલની ઉપર સપાટીની લંબાઈ લંબાઈના માપ બે મીટર અને પચીસ સેમી અને એક મીટર અને પચાસ સેમી છે, આ સપાટીની પરિમિતિ કેટલી થાય? તો ટેબલની ઉપરની સપાટીની લંબાઈ બે મીટર અને પચીસ સેમી એટલે બે પોઈન્ટ પચીસ મીટર થાય. ટેબલની ઉપરની સપાટીની પહોળાઈ એક પોઈન્ટ પચાસ સેમી છે, તો એક પોઈન્ટ પચાસ મીટર થાય. ટેબલના ઉપરની સપાટીની પરિમિતિ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, તો બે ગુણ્યા લંબાઈ એટલે બે પોઈન્ટ પચીસ છે, પહોળાઈ છે એક પોઈન્ટ પચાસ મીટર, તો બધા સરવાળો છે ત્રણ પોઈન્ટ પંચોતેર થશે. ત્રણ પોઈન્ટ પંચોતેર ગુણ્યા તમે બે કરશો એટલે સાત પોઈન્ટ પચાસ થશે. તો ટેબલની ઉપરની સપાટીની પરિમિતિ સાત મીટર અને પચાસ સેન્ટીમીટર થશે. નંબર ચાર છે, બેતાળીસ સેમી લંબાઈ અને એકવીસ એકવીસ સેમી પહોળાઈ ધરાવતા એક ફોટોગ્રાફની ફ્રેમ બનાવવા માટે કેટલા લંબાઈની લાકડાની પટ્ટી જોઈશે? તો ફોટોગ્રાફની ફ્રેમની લંબાઈ બત્રીસ સેમી છે, ફોટોગ્રાફના ફ્રેમની લંબાઈ પહોળાઈ છે એકવીસ સેમી છે. ફોટોગ્રાફના ફ્રેમની પરિમિતિ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ છે. તો બે લંબાઈ બત્રીસ છે, પહોળાઈ એકવીસ છે, બત્રીસ વત્તા એકવીસ ત્રેપન, ત્રેપન દુ એકસો ને છ સેમી. તો નંબર પાંચ તરફ આગળ વધીશું. તો લંબચોરસ આકારના જમીનના ટુકડાની લંબાઈ ઝીરો પોઈન્ટ સાત કિમી અને પહોળાઈ ઝીરો પોઈન્ટ પાંચ કિમી છે અને ચારે તરફ મિત્રો ચાર હાર વડે બંધ કરવા માટે કેટલી લંબાઈનો તાર જોઈએ? તો જમીનના ટુકડાની લંબાઈ ઝીરો પોઈન્ટ સાત કિમી છે અને પહોળાઈ ઝીરો પોઈન્ટ પાંચ કિમી છે. જમીનના ટુકડાની પરિમિતિ છે બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ છે. લંબાઈ છે મિત્રો ઝીરો પોઈન્ટ સાત કિમી, પહોળાઈ છે ઝીરો પોઈન્ટ પાંચ કિમી. ઝીરો પોઈન્ટ સાત વત્તા ઝીરો પોઈન્ટ પાંચ એટલે પોઈન્ટ બે છે અને એક પોઈન્ટ બે ગુણ્યા બે કરીશું તો બે પોઈન્ટ ચાર થશે. આમ એક વખત વાડ કરતા તારની લંબાઈ બે પોઈન્ટ ચાર કિમી થશે. અને ચાર વખત વાડ કરતા તારની લંબાઈ છે ચાર ગુણ્યા બે પોઈન્ટ ચાર કિમી, એટલે ચાર દુ આઠ અને ચાર દુ ચોકો ચોકો સોળ એટલે નવ પોઈન્ટ છ કિમી. આમ કુલ નવ પોઈન્ટ છ કિમી તાર જોઈશે. પ્રશ્ન નંબર છ છે, નીચેના નીચેના દરેક આકારની પરિમિતિ શોધો. ત્રણ સેમી, ચાર સેમી અને પાંચ સેમી લંબાઈની બાજુવાળો ત્રિકોણ છે એની પરિમિતિ શોધવાની છે. તો ત્રિકોણની પરિમિતિ બધી બાજુનો સરવાળો ત્રણ સેમી, ચાર સેમી અને પાંચ સેમી, સરવાળો થશે બાર સેમી. નવ સેમી લંબાઈ લંબાઈની બાજુવાળો સમ સમબાજુ ત્રિકોણનું પરિમિતિ શોધવાની છે. તો પરિમિતિ ત્રિકોણની પર ત્રણ ગુણ્યા એક બાજુની લંબાઈ છે, ત્રણ ગુણ્યા નવ, નવ તરી સત્યાવીસ કિમી. સમદ્વિબાજુ ત્રિકોણની જેની સમાન બાજુની લંબાઈ આઠ સેમી અને બીજી બાજુની લંબાઈ છ સેમી છે. તો સમદ્વિબાજુ ત્રિકોણની બાજુના માપ આઠ સેમી અને છ સેમી અને આઠ સેમી છે. તો ત્રિકોણની પરિમિતિ બધી બાજુનો સરવાળો આઠ સેમી, છ સેમી અને આઠ સેમી, તો બાવીસ સેમી થશે. નંબર સાત છે, જેની બાજુઓના માપ દસ સેમી, ચૌદ સેમી અને પંદર સેમી છે તેવા ત્રિકોણની પરિમિતિ શોધો. તો ત્રિકોણની પરિમિતિ ત્રણેય બાજુનો સરવાળો દસ સેમી, ચૌદ સેમી અને પંદર સેમી, દસ વત્તા ચૌદ વત્તા પંદર એટલે મિત્રો ઓગણચાળીસ સેમી થશે. નેક્સ્ટ મિત્રો, જેની દરેક બાજુનું માપ આઠ આઠ મીટર છે તેવા નિયમિત ષટકોણની પરિમિતિ શોધો. ષટકોણ તમે જોઈ શકો છો, છ ગુણ્યા બાજુની લંબાઈ છ અઠ્ઠા અડતાલીસ મીટર. પ્રશ્ન નંબર નવ છે, વીસ મીટર પરિમિતિવાળા ચોરસની એક બાજુનું માપ શોધો. ચોરસની પરિમિતિ ચાર ગુણ્યા એક બાજુનું માપ, ચાર ગુણ્યા એક બાજુનું માપ ચોરસની પરિમિતિ, એક બાજુનું માપ ચોરસની પરિમિતિ ભાગ્યા ચાર, વીસ ભાગ્યા ચાર પાંચ મીટર થશે. ચોરસની એક બાજુનું માપ પાંચ મીટર છે. નંબર દસ છે, નિયમિત પંચકોણની પરિમિતિ સો સેમી છે, તે દરેકની બાજુની લંબાઈ કેટલી થશે? નિયમિત પંચકોણ પંચકોણની પરિમિતિ પાંચ ગુણ્યા એક બાજુની લંબાઈ, પાંચ ગુણ્યા એક બાજુની લંબાઈ બરાબર નિયમિત પંચકોણની પરિમિતિ, એક બાજુની લંબાઈ બરાબર નિયમિત પંચકોણની પરિમિતિ ભાગ્યા પાંચ, સો ભાગ્યા પાંચ એટલે વીસ સેમી થશે. વીસ સેમી નિયમિત પંચકોણની પરી એક બાજુની લંબાઈ વીસ સેન્ટીમીટર થશે.
નંબર અગિયાર છે આપણે સ્ક્રીન ઉપર છે. દોરાના ટુકડાની લંબાઈ ત્રીસ સેમી છે. જો દોરાનો ઉપયોગ ઉપયોગ એક ચોરસ દોરીમાંથી ચોરસ બનાવીએ તો બનતા ચોરસની પરિમિતિ ત્રીસ સેમી થાય. ચોરસની એક બાજુની લંબાઈ ચોરસની પરિમિતિ ભાગ્યા ચાર થશે. ત્રીસ ભાગ્યા ચાર સાડા સાત સેમી થશે. એક સમબાજુ ત્રિકોણની ત્રિકોણ દોરીમાંથી એક સમબાજુ ત્રિકોણ બનાવીએ તો બનતા સમબાજુ ત્રિકોણની પરિમિતિ ત્રીસ સેમી થાય. સમબાજુ ત્રિકોણની પરિમિતિ ત્રણ ગુણ્યા એક બાજુની લંબાઈ. સમબાજુ ત્રિકોણની એક બાજુ બાજુની લંબાઈ બરાબર ત્રિકોણની પરિમિતિ ભાગ્યા ત્રણ. ત્રીસ સેમી ભાગ્યા ત્રણ દસ સેમી થશે મિત્રો. નંબર ઓપ્શન નંબર સી છે. એના પછી મિત્રો એક પરિમિતિ એક એક નિયમિત ષટકોણ રચવા માટે કરવામાં આવે તો દરેક આકૃતિમાં એક બાજુની લંબાઈ કેટલી થશે? દોરીમાંથી એક નિયમિત પટણ બનાવીએ તો બનતા નિયમિત ષટકોણની પરિમિતિ ત્રીસ સેમી થાય છે. નિયમિત ષટકોણની પરિમિતિ છ ગુણ્યા ષટકોણની એક બાજુની લંબાઈ, નિયમિત ષટકોણની એક બાજુની લંબાઈ ષટકોણની પરિમિતિ ભાગ્યા છ, ત્રીસ ભાગ્યા છ ત્રીસ ભાગ્યા છ ત્રીસ ભાગ્યા છ બરાબર પાંચ સેમી થશે. તો બનતા નિયમિત ષટકોણની એક બાજુની લંબાઈ પાંચ સેમી હોય. પ્રશ્ન નંબર બાર છે. એક ત્રિકોણની બે બાજુના માપ બાર સેમી અને ચૌદ સેમી છે. જો ત્રિકોણની પરિમિતિ છત્રીસ સેમી હોય તો ત્રીજી બાજુનું માપ શોધો. ત્રિકોણની પરિમિતિ ત્રિકોણની બધી બાજુનો સરવાળો છત્રીસ સેમી અને બાર સેમી વત્તા ચૌદ સેમી વત્તા ત્રીજી બાજુ બાર અને ચૌદ એટલે છવ્વીસ સેમી. છત્રીસ સેમી છવ્વીસ સેમી બાદ દસ સેમી મળે તો ત્રીજી બાજુનું માપ દસ સેમી થાય. નંબર તેર છે. એક ચોરસની ચોરસ બાગની બાજુનું માપ બસો પચાસ મીટર છે. તેની ફરતે વાડ બનાવવાનો ખર્ચ રૂપિયા વીસ પ્રતિ મીટર પ્રમાણે કેટલો થશે? ચોરસ બાગ બાગની એક બાજુ બસો પચાસ મીટર છે. ચોરસ બાગની પરિમિતિ ચાર ગુણ્યા બાગ બાગની એક બાજુનું માપ ચાર ગુણ્યા બસો પચાસ મીટર ને પચીસ ચોક હજાર. એક મીટર વાડનો ખર્ચ રૂપિયા વીસ છે. તો હજાર મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? તો વીસ ગુણ્યા હજાર એટલે વીસ હજાર રૂપિયા થશે. ચોરસ બાગને વાડ કરવાનો ખર્ચ રૂપિયા વીસ હજાર થશે. નંબર ચૌદ છે. એક લંબચોરસ બાગની લંબાઈ એકસો પંચોતેર મીટર છે અને પહોળાઈ એકસો પચીસ મીટર છે. તેની ફરતે વાડ બનાવવાનો ખર્ચ કેટલો? બાર રૂપિયા પ્રતિ મીટર પ્રમાણે કેટલો થશે? તો લંબચોરસ બાગની લંબાઈ એકસો પંચોતેર મીટર છે અને પહોળાઈ એકસો પચીસ મીટર છે. લંબચોરસ બાગની પરિમિતિ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, બે એકસો પંચોતેર વત્તા એકસો પચીસ ત્રણસો મીટર, ત્રણસો દુના છસો મીટર. એક મીટર વાડ કરવાનો ખર્ચ બાર રૂપિયા, છસો મીટર વાડ વાડ કરવાનો ખર્ચ કેટલો? તો બારસો ગુણ્યા છસો એટલે બોતેરસો રૂપિયા થશે. લંબચોરસ બાગને વાડ કરવાનો ખર્ચ રૂપિયા બોતેરસો રૂપિયા થશે.
પ્રશ્ન નંબર પંદર છે, સ્વીટી એક ચોરસ બાગની ફરતે દોડે છે જેની એક બાજુનું માપ પંચોતેર મીટર છે. બુલબુલ એક લંબચોરસ બાગની ફરતે દોડે છે જેની લંબાઈ સાઠ મીટર છે અને પહોળાઈ પિસ્તાળીસ મીટર છે. તો કોણ ઓછું અંતર દોડે છે? સ્વીટી ચોરસ બાગની ફરતે દોડે છે. ચોરસ બાગની દરેક બાજુની લંબાઈ પંચોતેર મીટર છે. ચોરસ બાગની પરિમિતિ ચાર ગુણ્યા લંબાઈ બાજુની લંબાઈ થશે, ચાર ગુણ્યા પંચોતેર મીટર ત્રણસો મીટર થશે. આમ સ્વીટી ત્રણસો મીટર અંતર દોડી. બુલબુલ લંબચોરસ બાગની ફરતે દોડે છે. લંબચોરસ બાગની લંબાઈ સાઠ મીટર અને પહોળાઈ પિસ્તાળીસ મીટર છે. લંબચોરસ બાગની પરિમિતિ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. બે ગુણ્યા લંબાઈ કેટલી? સાઠ મીટર છે. પહોળાઈ કેટલી છે? પિસ્તાળીસ મીટર છે. બે ગુણ્યા એકસો ને પાંચ મીટર એટલે બસો દસ મીટર થશે. આમ બુલબુલ બસો દસ મીટર અંતર દોડી. હવે બસો દસ દસ મીટર લેસ ધેન ત્રણસો મીટર, બુલબુલ સ્વીટ કરતાં ઓછું અંતર દોડી હશે. તો પ્રશ્ન નંબર સોળ છે આપણે સ્ક્રીન ઉપર. નીચેની દરેકની આકૃતિની પરિમિતિ કેટલી છે? તમારા જવાબ પરથી શું અનુમાન કરી શકો છો? તો ચોરસની દરેક બાજુની લંબાઈ પચીસ સેમી છે. ચોરસની પરિમિતિ ચાર ગુણ્યા બાજુની લંબાઈ ચાર ગુણ્યા પચીસ સેમી એટલે સો સેમી થશે. લંબચોરસની લંબાઈ ચાળીસ સેમી અને પહોળાઈ દસ સેમી છે. લંબચોરસની પરિમિતિ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. બે ગુણ્યા લંબાઈ કેટલી? ચાળીસ સેમી. પહોળાઈ કેટલી છે? દસ સેમી. ચાળીસ ને દસ પચાસ સેમી, પચાસ દુના સો સેમી. આ ત્રિકોણની આકૃતિ આપી છે, તો ત્રિકોણની પણ સેમ શોધીશું. તો બધી બાજુ સરવાળો કરીશું, ચાળીસ વત્તા ત્રીસ વત્તા ત્રીસ એટલે સો સેમી થશે. ઉપરની ચાર ચારે આકૃતિઓની પરિમિતિ સરખી એટલે કે સો સેમી થશે. અવનીત નવ ચોરસ ટાઇલ્સ ખરીદે છે જે દરેક બાજુની લંબાઈ એક ભાગ્યા બે મીટર છે. તો ટુકડાને ચોરસ આકારે ગોઠવે છે. ચોરસ અને મિત્રો આ રીતનો આકાર છે. તો અવનીતે નવ ચોરસ ટાઇલ્સ ચોરસ રીતે ગોઠવી છે, તમે આકૃતિમાં જોઈ શકો છો. બરાબર, એક ભાગ એક ભાગ્યા બે મીટર, એક ભાગ્યા બે મીટર અને એક ભાગ્યા બે મીટર, બરાબર. ત્રણ ત્રણ ટાઇલ્સ ગોઠવી છે એટલે એક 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 વત્તા ભાગ્યા બે ત્રણ ભાગ્યા બે મીટર થશે. ગોઠવણીના બનતા ચોરસની પરિમિતિ ચાર ગુણ્યા બાજુની લંબાઈ બે ચાર ગુણ્યા ત્રણ ભાગ્યા બે એટલે બે દુના ચાર, ત્રણ દુના છ મીટર. સારીનને નંબર બે ગોઠવણી ગમતી નથી, ત્યાં તેની પાસે ટાઇલ્સને ચોકડી આકારે ગોઠવે છે. તેની ગોઠવણી પરિમિતિ કેટલી થશે? શરીરને નવ ચોરસ ટાઇલ્સને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ક્રોસ સ્વરૂપ ગોઠવે છે. ગોઠવણીની બનતા ક્રોસ આકૃતિની પરિમિતિ આકૃતિની બધી બાજુનો સરવાળો કરવાનો છે. તો બધી બાજુનો સરવાળો આપણે કરીએ આ રીતે મિત્રો, દસ મીટર જવાબ આવશે. કઈ ગોઠવણી પરિસ્થિતિ વધારે છે, પરિમિતિ વધારે છે? તો ઉપરની અવનીતની આકૃતિ બે ની સારીની આકૃતિ એક બંનેની ગોઠવણીમાં સારીની આકૃતિ બેની ગોઠવણી પરિમિતિ વધારે છે.
તો અવની અવનીત વિચારે છે કે હજુ વધારે પરિમિતિ મળે તેવી કોઈ ગોઠવણી કરી શક્ય છે? તમે એનો કોઈ રસ્તો શોધી શકો છો? ટાઇલ્સની બાજુઓ પરસ્પર પૂરેપૂરી મેળવી મળવી જોઈએ, એટલે કે ટાઇલ્સને તોડી શકાશે નહીં. નીચે પ્રમાણે નવ ટાઇલ્સની ગોઠવણી કરતા અવનીતની હાલની ગોઠવણી પરિમિતિ છે તે કરતાં વધુ પરિમિતિ મળે છે. અવનીત નીચે પ્રમાણે લંબચોરસ ગોઠવણી કરે છે. લંબચોરસ મિત્રો ગોઠવણી કરવાનું છે, બરાબર? તો આમ લંબચોરસની લંબાઈ નવ ભાગ્યા બે મીટર અને પહોળાઈ એક ભાગ્યા બે મીટર છે. લંબચોરસ પરિમિતિ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, બે ગુણ્યા નવ ભાગ્યા બે વત્તા એક ભાગ્યા બે, નવ ને દસ ભાગ્યા બે, બે પંચા દસ, પાંચ દુના દસ મીટર. તો મિત્રો, આ છે આપણો આજનો વીડિયો. વિદ્યાર્થી મિત્રો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.